રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ સુરતમાં બીયુ પરમિશનને લઈ એકસો એસી શાળા સીલ કરાઈ હતી જે શાળાઓએ સાઈઠ દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી સુરતની વરાછાપુણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી આજે શાળા શરૂ થવાની તારીખ હોય તમામ શાળાઓ શરૂ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને રાખી શરતોના આધીન શાળાઓ શરૂ નમસ્કાર મિત્રો મારું નામ શિવ મિશ્રા છે હું નાલંદા વિદ્યાલયમાં એકેડેમિક ડાયરેક્ટર ઓફ વર્ક કરું છું આજ રોજ આખા ગુજરાતમાં નવ સત્ર બે હજાર ચોવીસ અને પચીસ ખોલવામાં આવ્યા છે એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા તો આજ રોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે સાત દિવસની અંદર જે કાંઈ તમારી ખુટું પત્રકો છે એમને આપજો એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ નાલંદા કોણ ગામે એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફ્ટી છે અને ઓલરેડી બ્યુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે ઓકે એ ઇમ્પેક્ટ ફી આધીન અમને બાંધી લઈને શાળા ખોલવામાં આવ્યા છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી